નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 227ની જોગવાઈઓ જોઈશું. પરંતુ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. હવે જોઈએ કલમ નંબર 227ની જોગવાઈઓ. હા, કલમ નંબર 227, તમામ ન્યાયાલયો પર દેખરેખ રાખવાની હાઈકોર્ટની સત્તા. આ જે કલમ છે, કલમ નંબર 227માં હાઈકોર્ટ છે એને તાબા નીચેની જે અદાલતો છે એ અદાલતો ઉપર દેખરેખ રાખવાની સત્તા એ જે તે રાજ્યની હાઈકોર્ટને છે. હા, એનો પેટાખંડ એક રદ કર્યો છે એટલે આપણે જોતા નથી. પેટાખંડ નંબર 2, પૂર્વવર્તી જોગવાઈઓની વ્યાપકતાને બાદ આવ્યા સિવાય હાઈકોર્ટ એવા ન્યાયાલય પાસેથી પત્રકો મંગાવી શકશે, એટલે કે નીચેની અદાલતો પાસેથી એ પત્રકો મંગાવવાની એને સત્તા રહેશે. એવા ન્યાયાલયની કાર્યપ્રણાલી અને કાર્યવાહીનું નિયમન કરવા સામાન્ય નિયમો કરીને તે બહાર પાડી શકશે અને નમૂનાઓ ઠરાવી શકશે. નીચેની અદાલતો અંગેની કાર્ય પ્રણાલી અંગેના જે નિયમન કરવા માટેના સામાન્ય નિયમો એ બનાવી શકશે. એવા કોઈ ન્યાયાલયોના અધિકારીઓએ કેવા નમૂના પ્રમાણે ચોપડા, નોંધો અને હિસાબો રાખવા તે ઠરાવી શકશે, એટલે કે નીચેની અદાલતના અધિકારીઓએ કેવા પ્રકારે ચોપડા, નોંધો, હિસાબો રાખવી એ અંગે ઠરાવ કરી શકશે. જોઈએ એના પછીની જોગવાઈ. હા, એવા ન્યાયાલયોના શેરીફને અને તમામ કારકુનો અને અધિકારીઓને તથા તેવા વકીલાત કરતા એટર્નીઓ, એડવોકેટો અને વકીલોને આપવાની ફીના કોઠા પણ હાઈકોર્ટ નક્કી કરી શકશે, એટલે કે યથા પ્રસંગ એને કેટલી ફી આપવી એ અંગેના કોટા પણ નક્કી કરી શકશે. પરંતુ ખંડ 2 અને 3ના નિયમો, નમૂના અને ઠરાવેલ કોટા વિદ્યમાન કાયદાની જોગવાઈઓ સાથે અસંગત હોવા જોઈશે નહીં અને તે માટે રાજ્યપાલની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. પરંતુ આ જે નિયમો છે એ નિયમો જે તે કાયદા છે એ કાયદાની જોગવાઈ સાથે અસંગત ન હોવા જોઈએ, એની સાથે સંગત હોવા જોઈએ, એટલે કે સુસંગત હોવા જોઈએ, એની વિરુદ્ધના ના હોવા જોઈએ. ચોથો મુદ્દો છે પેટા કલમ, સશસ્ત્ર દળો સંબંધી કોઈ કાયદાથી કે હેઠળ રચાયેલા કોઈ ન્યાયાલય કે ટ્રિબ્યુનલ ઉપર દેખરેખ રાખવાની સત્તા અનુચ્છેદમાંના કોઈપણ મજકૂરથી કોઈ હાઈકોર્ટને આપવામાં આવી છે તેમ ગણાશે નહીં. મુદ્દો એ છે કે સશસ્ત્ર દળો સંબંધી કાયદાથી કોઈ અદાલતની રચના કરવામાં આવી હોય તો એવી અદાલત કે એવા ન્યાયાલય ઉપર હાઈકોર્ટને દેખરેખ રાખવાની સત્તા નથી. સશસ્ત્ર દળો સંબંધી હાઈકોર્ટને અધીનસ્થ અદાલતો, એટલે કે નીચેની જે અદાલતો છે, પર દેખરેખ રાખવાની સત્તા છે. જોકે સશસ્ત્ર દળો સંબંધી કોઈ કાયદા હેઠળ રચાયેલ ટ્રિબ્યુનલ પર દેખરેખ રાખવાની સત્તા નથી. એટલે કે સશસ્ત્ર જે દળો સંબંધી કાયદાથી કોઈ ન્યાયાલય રચાયું હોય તો એના ઉપર હાઈકોર્ટને નિયમન કરવાની સત્તા નથી. એ સિવાયની રાજ્યની બધી જ અદાલતો ઉપર એ પોતે નિયમન અને નિયંત્રણ કરી શકે છે, જ્યારે સશસ્ત્ર દળ સંબંધી અદાલતો ઉપર એને નિયમન કરવાની સત્તા નથી. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો Akshar Academy પર 30% કમિશનથી અહીંયા મળી શકે છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે ભાષા કૌશલ્યની નવી બેચ અમે 1 ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છે. સમય છે 10થી 12. તેની વિગતવાર જાહેરાત અમે અમારા સોશિયલ મીડિયા પર મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. વધુમાં GPSC મેન્સ પરીક્ષા માટે ટાર્ગેટ GPSC મેન્સ નામની અમે એક સ્પેશિયલ બેચ શરૂ કરી રહ્યા છે. GPSCની પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે મેન્સમાં રહી જાય છે. કેટલાક તો 4-5 વખત પ્રિલિમ આપ્યા પછી પણ મેન્સમાં પાસ થઈ શકતા નથી. તો એવા વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે, જે ગેમ ચેન્જર વિષયો કહેવાય છે, એની ખાસ એડવાન્સ બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છે. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાકું કરાવી લો અથવા તો આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો.
મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ મુકાય છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી એસટીએની પરીક્ષા જે 22/12/2024ના રોજ લેવાઈ અને એમાં કરંટ અફેર્સના જે ક્વેશ્ચન્સ જે પૂછાયા તેને લગતી વિગતો અમે અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખમાં મૂકી હતી એની વિગત અહીંયા અમે મૂકી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.